ઉત્પત્તિ પ્રકરણ. શ્રી વશિષ્ઠ કહે, એ રઘુનંદન, દરમિયાન રાજા વિદુરથની આંખોની પૂતળીઓ અવળી ફરી ગઈ, હોઠ સુખાઈને સફેદ થઈ ગયા, તેના શરીરની બધી ઇન્દ્રિયો મૂર્છિત થઈ જતા માત્ર સૂક્ષ્મ પ્રાણ બાકી રહ્યો. મોઢાનો દેખાવ પીળા પાંદડા જેવો ક્ષીણ અને ફીકો પડી ગયો. ભમરાઓના ગુંજાર જેવો શ્વાસનો ધની સંભળાવા લાગ્યો. તેનું મન મહાપ્રયાણ સમયની મૂર્છાના અંધકૂપમાં ડૂબી ગયું. નેત્ર વગેરે ઇન્દ્રિયોની વૃત્તિઓ અંતર્લીન થઈ ગઈ. આ પ્રમાણે તે ચેતન શૂન્ય થઈ ગયો. ચિત્રમાં દોરેલા પુરુષ જેવો માત્ર તેનો આકાર દેખાતો હતો. પથ્થર પર કોતરેલાની જેમ શરીરના બધાય અવયવો ચેષ્ટાહીન થઈ ગયા. આ વિશે વધારે કહેવાથી શું લાભ? જેમ આકાશગામી પક્ષી ઉખડી રહેલા વૃક્ષને છોડી દે, તે જ પ્રમાણે પ્રાણે તેના શરીરનો ત્યાગ કરી દીધો. તે સમયે જેમ પ્રાણમયી જ્ઞાન વૃત્તિ વાયુમાં સ્થિત સૂક્ષ્મ સુગંધનો અનુભવ કરે, તે પ્રમાણે તે બંને દેવીઓએ આકાશ માર્ગે જઈ રહેલા તે જીવને જોયો. પછી તો તે બંને સ્ત્રીઓ તે જીવાત્માનું અનુસરણ કરવા લાગી, જેમ બે ભ્રમરીઓ વાયુમાં રહેલ ગંધનું અનુગમન કરે. પછી બે ઘડી બાદ જ્યારે તે જીવાત્માની મૃત્યુ મૂર્છા શાંત થઈ, ત્યારે જીવાત્મા આકાશમાં સુગંધયુક્ત વાયુના સ્પર્શથી પ્રભુ થઈ ગયો. તે સમયે તેણે યમદૂતોને તેમના દ્વારા લઈ જવાતા પોતાના વાસનામય શરીરને, બંધુઓ દ્વારા કરવામાં આવેલા પિંડદાન વગેરેથી ઉત્પન્ન થયેલા પોતાના સ્થૂળ શરીરને પણ જોયું. પછી તે જ માર્ગથી આગળ જઈ તે યમરાજના નગરમાં જઈ પહોંચ્યો, જ્યાં પ્રાણીઓના કર્મ ફળ પર વિચાર કરવામાં આવી રહ્યો. ત્યાં પહોંચ્યા પછી યમરાજે એના કર્મો પર વિચાર કરી એવો આદેશ આપ્યો કે આ હંમેશા નિર્મળ કર્મોનું અનુષ્ઠાન કરતો હતો, આણે ક્યારેય પાપ કર્યું નથી. આ ઉપરાંત સરસ્વતી દેવીના વરદાનથી આના પુણ્યોમાં વિશેષ વૃદ્ધિ થઈ. આ વાતને સમજીને તમે આને છોડી દો. આ તેના પૂર્વજન્મના શરીરમાં જે સબરૂપે ફૂલોથી ઢાકેલ મંડપ આકાશમાં છે, ત્યાં જઈને પ્રવેશ કરે. આવો આદેશ મળતા યમદૂતોએ તેને આકાશ માર્ગમાં લાવીને છોડી દીધો. ત્યાર પછી તે જીવાત્મા, લીલા અને સરસ્વતી આ ત્રણેય એક સાથે આકાશ માર્ગે આગળ વધ્યા. જો કે તે સમયે સરસ્વતી લીલા બને શરીરધારી હતા, તો પણ તે જીવાત્મા તેમને જોતો ન હતો, તે બંને તેને જોઈ રહ્યા હતા. આ પ્રમાણે તે બંને તે જીવાત્માનું અનુસરણ કરી આકાશ મંડળને ઓળંગીને બીજા લોક લોકાંતરને પાર કરીને બીજા બ્રહ્માંડમાં જઈ પહોંચ્યા.
ફરી તુરત ત્યાંથી નીકળીને બીજા બ્રહ્માંડમાં ગયા. પછી ત્યાંથી નીકળીને તે બંને સંકલ્પરૂપ દેવીઓ તે જીવાત્માની સાથે રાજા પદ્મના નગરમાં આવ્યા. ત્યાં તુરત જ સ્વચ્છંદતાપૂર્વક લીલાના અંતપુરના મંડપમાં પ્રવિષ્ટ થઈ. શ્રી રામે પૂછ્યું કે બ્રહ્મન, જેનું શરીર મરી ચૂક્યું તે જીવાત્માને માર્ગનું જ્ઞાન કઈ રીતે થયું અને તે જીવાત્મા સબની પાસે મંડપમાં કઈ રીતે પહોંચ્યો? શ્રી વશિષ્ઠએ કહ્યું કે રાઘવ, તે જીવની પોતાની વાસનાની અંતર્ગત સબની ભાવના વિદ્યમાન હતી, જેના કારણે તેના હૃદયમાં તે માર્ગ વગેરે બધું સ્ફુરિત થયું. પછી તેને તે સ્થાનની પ્રાપ્તિ કેમ ન થાય? કેમ કે જેમ કોઈ અન્ય સ્થાનમાં રહેલો પુરુષ દૂર દેશાંતરમાં રાખે પોતાના ખજાનાને તે માનસિક ભાવનાના કારણે નિરંતર જોતો રહે, તે જ પ્રમાણે સેંકડો જન્મના ચક્કરમાં પડેલો જીવ પોતાની વાસનાના કારણે પોતાની ઈચ્છિત વસ્તુને જોતો રહે. શ્રી રામજીએ પૂછ્યું કે ભગવાન, જેના માટે પિંડદાન આપવામાં આવતું નથી તેમાં પિંડદાન વગેરે વાસનાનું કારણ તો છે નહીં, પછી તે વાસનાથી રહિત જીવ કઈ રીતે શરીરને પ્રાપ્ત થઈ જાય? શ્રી વશિષ્ઠજીએ કહ્યું કે રઘુનંદન, બંધુઓ દ્વારા પિંડદાન કરવામાં આવ્યું હોય કે ન કરવામાં આવ્યું હોય, જો મેં પિંડદાન કર્યું આવી વાસના હૃદયમાં ઉત્પન્ન થઈ જાય તો તે પુરુષ પિંડદાનના ફળનો ભાગી થઈ જાય. કેમ કે અનુભૂતિઓ કહે કે જેવું ચિત્ત હોય તેવો તે પ્રાણી હોય. આ નિયમ જીવિત કે મૃત કોઈ પણ પ્રાણીમાં ક્યાંય પણ લાગુ પડે. પદાર્થોની સત્યતા તેમની ભાવના વાસના અનુસાર થાય અને તે ભાવના કારણભૂત પદાર્થોથી ઉત્પન્ન થાય. કેમ કે જે સ્વયં નિત્ય પ્રકાશરૂપ છે, એકમાત્ર તે બ્રહ્મ સિવાય બીજા કોઈ કાર્યની ઉત્પત્તિ કારણ વિના થઈ હોય એવું તો મહાપ્રલય સુધી ન તો ક્યાંય જોવામાં આવ્યું, ન આ વિશે કશું સાંભળવામાં આવ્યું. જેમ સ્વપ્નમાં જીવ વિવિધ પદાર્થોના રૂપમાં કલ્પના કરતો દેખાય, તે જ પ્રમાણે ચેતન જીવાત્મા તે વાસનાનું રૂપ ધારણ કરે, તે જ કાર્ય કારણ ભાવને પ્રાપ્ત થાય અને તે જ નિશ્ચલ જેવો થઈને સ્થિત થાય. દેશ, કાળ, ક્રિયા, દ્રવ્યના સંયોગથી વાસનાઓનો ઉદય થાય. તે વાસના જે સત કે અસત વસ્તુ વિશે ઉત્પન્ન થાય તે જ વિષય બંનેમાં વધારે વિજય થાય. જો ધર્મદાતાની વાસના પ્રવૃત્ત થઈ હોય તો તેનાથી ક્રમશઃ પ્રેતની બુદ્ધિ પૂર્ણ થઈ જાય. દાતાની વાસના અનુસાર પ્રેતને અવશ્ય ફળ મળે. આ પ્રમાણે પરસ્પરના વિજયના કારણે આ વિષયમાં જે અત્યંત પરાક્રમી હોય તે જ વિજય થાય. તેથી શુભ કર્મો માટે શ્રેષ્ઠ પ્રયત્ન કરવો.
પૂર્વ વર્ણન અનુસાર લીલા સરસ્વતી દેવી રાજા પદ્મના તે મનોહર મહેલમાં જઈ પહોંચ્યા. તે મહેલ ચારેય બાજુ ફૂલોની માળાઓથી શણગારેલો હોવાથી વસંત ઋતુ જેવો શીતળ હતો. તેમાં એવા નગરજનો હતા જેમની રાજકાર્ય કરવાની તત્પરતા તદ્દન શાંત થઈ ગઈ. ત્યાં તે બંને એક ઓરડામાં રાખેલ શબને જોયું, જે પુષ્પમાળાઓથી ઢાંકેલ હતું. તે શબના મસ્તક પાસે જળથી ભરેલ એક કળશ અને માંગલિક પદાર્થો મૂક્યા હતા. તે ઓરડાનો દરવાજો બારીઓ બંધ હતી. તેની દિવાલો દીવાનો પ્રકાશ શાંત થઈ જવાના કારણે અંધકારમય દેખાતી હતી. તે ખંડ સૂતેલા લોકોના મુખથી નીકળતા પ્રાણવાયુથી વ્યાપ્ત થઈ ગયો. ત્યાર પછી તે બંને તે સબ મંડપમાં વિદુરથની સબસૈયાની બાજુમાં સ્થિત લીલાને જોઈ, જે પહેલાં મૃત્યુ પામી હતી, પહેલાં ત્યાં આવી ગઈ હતી. તેનો વેશ, આચરણ, વાસનાઓ બધું પ્રથમની જેમ એવું જ હતું. તેની આકૃતિ પણ પૂર્વજન્મ જેવી, તે નખશીખ સુંદર, તેનું રૂપ અને ચેષ્ટાઓ પૂર્વવત હતી. જેવા વસ્ત્રો તે પૂર્વજન્મમાં પહેરતી તેવા જ વસ્ત્રો તેણે પહેર્યા. આભૂષણો પણ પહેલાંના જ હતા. માત્ર એટલો ફરક કે તે રાજા પદ્મના મહેલમાં સ્થિત હતી. તે હાથમાં ચામર લઈ રાજા પર ઢોળી રહી. આ પ્રમાણે આ સરસ્વતી અને પ્રબુદ્ધ લીલાએ તો આ લીલાને જોઈ. તે આ બંનેને ન જોઈ શકી. આનું કારણ એ કે તે બંને સત્ય સંકલ્પ રૂપ હતી અને તે તેમની જેમ સત્ય સંકલ્પશીલ બની ન હતી. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.